અત્યારની યુવા પેઢી એટલે યંગ જનરેશન રાજનીતિ વિષયમાં કેમ એ લોકો ઇન્ટરેસ્ટ ધરાવે છે, એ લોકો કેમ રાજનીતિ વિષયમાં જવા માગે છે, એના પાછળનું કારણ આપણે સમજીએ. તો મિત્રો, હવે તમે ગમે ત્યાં ગમે ત્યારે સોશિયલ મીડિયામાં જોતા હોય કે ભાઈ, ખાસ કરીને આપણે વાત કરીશું કે ભાઈ આદિવાસી વિસ્તાર એટલે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર હોય કે પછી નર્મદા, છેવાડાના ગામડામાં તમે ત્યાં જઈને જોવો તો એ વિસ્તારના લોકો અઢારમી સદીમાં જીવી રહ્યા એવું તમને લાગશે. કારણ કે એ વિસ્તારમાં જે સરકારનો ચોક્કસ પ્રકારમાં વિકાસ થવો જોઈએ એ ત્યાં એ લોકો વિકાસથી વંચિત છે, એટલે એ વિસ્તારના લોકો હવે જાગી ગયા છે. પોતે હવે અત્યારના જે યુવાઓ છે એ હવે એ વિસ્તારમાં વિકાસ કરવા માટે હવે એ પોતે પાર્ટીમાં જવા માગે છે. કારણ કે કોઈ બી વ્યક્તિ હવે હોદ્દા પર હોય તો એ ગમે તે વ્યક્તિ એ કામ કરી શકે અને એ વિસ્તારમાં એ વિકાસ જે એમ કહેવાય કે નેતામાં આવી જાય તો એ વિસ્તારમાં જે વિકાસ કરે, એટલે એના માટે વિસ્તારના જે લોકો છે એ અમુક જે યુવા પેઢી છે, યંગ જનરેશન, એ રાજનીતિમાં ઘૂસવા માંગતી હોય છે. કારણ કે એ વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ એમ ચોક્કસ પ્રકારમાં એ લોકો એ જે સરકાર દ્વારા આવતી ગ્રાન્ટો એ વિસ્તારને જે વિકાસથી લઈ જાય, વિકાસથી આગળ લઈ જાય, એના માટે યુવાઓ ઇન્ટરેસ્ટ ધરાવી રહ્યા છે. તો હવે આજે આપણે વાત કરીશું કે ભાઈ નીતિન જાની જે ખજૂરભાઈ ખજૂરભાઈ પણ જે રાજકોટમાં એક એમ કહેવાય કે ત્યાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, એ કાર્યક્રમમાં જાહેરમાં કહી દીધું કે હું હવે રાજનીતિમાં જવાનો છું, હવે હું એ વિસ્તારમાં એ ગમે ત્યાં વિસ્તારમાં એ સરકારના જે લાભો છે એ વિસ્તારના લોકોને મળવું જોઈએ. કારણ કે અત્યારના જે નેતાઓ છે એ હવે પોતાના ગજવા ભરવામાંથી ઊંચા નથી આવતા, એવું નીતિનભાઈ જાની કહી રહ્યા છે. તો હવે જે ખજૂરભાઈ ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની એ પોતે હવે રાજનીતિ વિષયમાં જે જવા માગે છે એના પાછળનું કારણ આપણે સમજીએ તો એ વિસ્તારમાં કોઈ બી વિસ્તારમાં એ ચૂંટાઈ આવે, કોઈ બી પાર્ટી એમને ટિકિટ આપે, પરંતુ એ કોઈ બી હવે વ્યક્તિ હોય, પોતે હોદ્દા પર હોય, પોતે નેતા હોય તો વિસ્તારનું ચોક્કસ પ્રમાણમાં એ કામ કરી શકે, કારણ કે એમને હોદ્દો મળી જતો હોય છે, એક પાવર એમ કહેવાય કે પાવરથી લોકો કામ કરતા હોય છે. એના માટે હવે જે નીતિનભાઈ જાની પણ એક રાજનીતિ વિષયમાં ઘૂસવા માગે છે. હવે આવનારા સમયમાં નીતિન જાનીને કઈ પાર્ટી ટિકિટ આપશે એ હવે આપણે જોઈશું. પરંતુ અત્યારે નીતિન જાનીનું એક નિવેદન આવ્યું છે કે ભાઈ હું પણ એક રાજનીતિ વિષયમાં એક નેતા બનવા માગું છું, રાજનીતિમાં ઘૂસવાનો છું અને ચોક્કસ પ્રકારમાં એ વિસ્તારનું કામ કરવાનો છું, એવું નીતિન જાની કહી રહ્યા છે. તો એના પાછળનું જે કારણ આપણને જાણવા મળ્યું કે ભાઈ કોઈ બી વ્યક્તિ પોતાની પાર્ટીમાં મજબૂત નેતા બની જાય છે અને વ્યક્તિને એ હોદ્દો મળી જતો હોય પછી એ વિસ્તારનું એ જે ગ્રાન્ટો દ્વારા એ કામ કરાવી શકતો હોય છે એ વિસ્તારનું. એટલે કોઈ બી જે વ્યક્તિ છે એક હોદ્દા પર આવી જાય તો એ વિસ્તારનો ચોક્કસ પ્રકારમાં વિકાસ કરે. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર આવા વીડિયો લાવતા હોઈએ છીએ. તો મિત્રો, હવે ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.